જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો આજે સીપુ ડેમ ઉપર એક વાત કરીએ તો મિત્રો, તો સીપુ ડેમમાં હજુ સુધી નીર આવ્યા નથી, કારણ કે મિત્રો રાજસ્થાનમાં વરસાદ છે ખરી, પણ સીપુ નદી આવેલ છે ત્યાં આગળ સીપુ નદીના ઉપરના ભાગમાં ચેક ડેમ બંધાઈ ગયા છે, એના લીધે ચેક ડેમ ભરાણા નથી, એટલે સીપુ ડેમમાં હજુ સુધી પાણીની આવક ચાલુ થઈ નથી. કારણ કે મિત્રો રાજસ્થાનમાં વરસાદ છે પણ મિત્રો રણુજામુ ત્યાં આગળ છે એટલે તેનું પાણી ઓછું આવે છે, એટલે જો તેનું પાણી આવતું હોત તો ચેક ડેમ ભરાઈ ગયા અને સીપુ ડેમમાં પાણીની આવક જોવા મળોત. 2024માં સીપુ ડેમમાં પાણીની આવક થઈ હતી, પણ સીપુ ડેમ તેની સપાટી સુધી ભરાણો નતો, એટલે સીપુ ડેમમાં પણ પાણી છોડવામાં આવ્યું નતું. અને આ વખતે હજુ સુધી પણ સીપુ ડેમમાં પાણીની આવક ચાલુ થઈ નથી, એટલે ખેડૂતો મિત્રોને પણ સવાલો ઉભા થઈ રહ્યા છે કે સીપુ ડેમ ભરાશે કે નહીં. અને સીપુ ડેમ ભરાય તો આજુબાજુવાળા ગામડાઓને ઘણો બધો ફાયદો થાય, કારણ કે પાણીના સ્તર ઊંચા આવવાથી ખેતી પણ કરી શકે અને પીવાનું પાણી પૂરતા પ્રમાણમાં મળી રહે મિત્રો. એટલે 2017માં સીપુ ડેમ ભરાણો હતો, એના પછી હજુ સુધી 2024 સુધી ભરાણો નથી. એટલે આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહી છે, જો કદાચ સીપુ ડેમના ઉપરના ભાગમાં વરસાદ પડશે અને ચેક ડેમ ભરાઈ જશે તો સીપુ ડેમમાં પણ પાણીની આવક જોવા મળશે. એટલે આજના વિડીયોમાં આટલું હતું. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.